નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના કપાસના બજાર ભાવની માહિતી મેળવવાની છે. પ્રતિ ક્વિન્ટલ કેટલી આવક છે, ઉત્પાદન કેટલું છે મિત્રો, અને શું આ વર્ષે મિત્રો 1700થી 1800 રૂપિયા એટલો ભાવ મળશે? અને ઘણા ખેડૂતો આશા લઈને પણ બેઠા હોય છે દર વર્ષે કે 1900થી 2000 ભાવ થાય, પણ મિત્રો આ ક્યારેક જ થાય છે એવું. તો આજના વિડીયોમાં આપણે એ જ જાણવાના છીએ, કારણ કે આ વર્ષના જે મિત્રો આંકડા આવ્યા છે એના પ્રમાણે મિત્રો આ ફેલે આપણી થોડીક ખેડૂતોના થોડીક ઉજાસ છે, કારણ કે વરસાદને લીધે કપાસમાં કંઈ ઓલું બગાડ જેવું થયું છે, એટલે આવક પણ ઓછી છે, એટલે ભાવ વધી જશે. તો મિત્રો, આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં પેલી ઘંટડી બટન દબાવી દો અને વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો તો તમને સંપૂર્ણ માહિતી સમજાઈ જાય. અને મિત્રો, આવા જ વિડીયો ખેડૂતને લગતા માહિતીને વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો તમને દરરોજ સૌથી સાચા અને 100% સચોટ માહિતીવાળા વિડીયો આ ચેનલ ઉપર જોવા મળશે, જેથી તમે તમારું વેચાણ સારી રીતે માહિતી અને સંપૂર્ણ બધી વાતચીત જાણી કરવીને કરી શકો. તો મિત્રો, 1000થી પણ વધુ ખેડૂતોએ સબસ્ક્રાઈબ કર્યું છે. તમે ન કર્યું તમે પણ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. તો મિત્રો, અત્યારે ગુજરાતના કપાસની સરેરાશ પ્રતિ ક્વિન્ટલ ભાવની વાત કરીએ તો અત્યારે મિત્રો જે સરેરાશ ભાવ ચાલી રહ્યો છે એ છે મિત્રો 6200 રૂપિયાથી લઈને 7000 પ્રતિ ક્વિન્ટલ, 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એટલે મિત્રો 100 કિલો એટલે 1 ક્વિન્ટલ થાય છે, તો તમે હિસાબ લગાડી લીજો. અને ઉત્પાદનની મિત્રો વાત કરીએ તો આગળની સિઝનને લગતી અંદાજિક અંક મિત્રો તાજી સ્થિતિ પ્રમાણે મિત્રો વિશ્વના અને દેશ રિપોર્ટ અનુસાર ગુજરાતમાં કુલ ઉત્પાદન આશરે 70 લાખ બેલ્સનું થયું છે. મિત્રો, એક બેલ્સ એટલે 170 કિલો થાય છે, તો તમે એના ઉપરથી અંદાજો લગાડી શકો છો. અને મિત્રો આવકની વાત કરીએ તો અત્યારે જે મેન મેન ગુજરાતમાં માર્કેટ યાર્ડો છે, મહુવા છે, રાજકોટ છે, ત્યાં પણ મિત્રો કપાસની અત્યારે સારી આવક થઈ રહી છે. અને આ બે માર્કેટ યાર્ડોમાં પણ મિત્રો એવરેજ ભાવ 6400 લઈને 7300થી ઉપર ચાલી રહ્યો છે. અને હવે મિત્રો 20 કિલો એટલે આપણે જેટલો 1700થી 1800 રૂપિયા ભાવ તો મિત્રો આ વર્ષે શક્ય ફૂલ છે, કારણ કે આવક ઓછી છે એટલે ભાવ વધવાની શક્યતા ખૂબ વધારે થઈ જાય છે. અને મિત્રો અમુક અમુક જગ્યાએ જે ગુજરાતમાં મોટા માર્કેટ યાર્ડો છે ત્યાં મિત્રો 8200 રૂપિયાથી લઈને 8350 રૂપિયા સુધીનો પણ પ્રતિ ક્વિન્ટલ ભાવ છે મિત્રો. તો એના ઉપરથી તમે અંદાજો લગાડી શકો છો કે અત્યારે મિત્રો 1600 રૂપિયા પ્રતિ એવરેજ છે મિત્રો. આ માર્કેટ યાર્ડ મંડી યાર્ડ ફર્યા કરે છે, એટલે એવરેજ મિત્રો 1600 રૂપિયા પ્રતિ 20 કિલો છે. તો મિત્રો, આ તે આજની માહિતી કપાસની. જો તમને વીડિયો પસંદ આવ્યો અને આવા જ માહિતીના અને ખેડૂતને લગતા વીડિયો જોવા માંગતા હોય દરરોજના સાચા અને 100%, તો મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવી દેજો. મિત્રો, 100% સાચી માહિતી હોય છે એ જ આપણે અહીંયા મૂકીએ છીએ. ખેડૂતને ગેરમાર્ગે આપણે દોરવાની નથી. અત્યારે ઘણા યુટ્યુબ ઉપર ખોટા વિડીયો ચાલી રહ્યા છે મિત્રો, તો એની ઉપર તમારે વિશ્વાસ નથી કરવાનો. તમારે ખોટા અટવાઈ જશો અને તમારા વેચાણમાં પણ નુકસાન થશે. એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા.